આપ જોઈ શકે છો, શૈલેષભાઈ પરમારને પણ કોંગ્રેસ ભવનમાંથી આવી રીતના.
ये घटना आपने देखा होगा, थोड़ा पत्थरबाजी से रिलेटेड हुई है और पुलिस बल मौजूद था तो बहुत झड़प थी, इसको कंट्रोल में किया गया है और कुछ लोगों को डिटेन किया गया है। तो उसकी पूरी जानकारी, ये घटना कैसे हुई, कितनों को ईजा हुई है, सबकी जांच होगी अभी और उसके बाद करेक्ट जानकारी आपको दी जाएगी।
सर, इसमें कहीं पुलिसकर्मी कितने घायल है, कुछ आंकड़े सामने आए?
ये सब आंकड़े अभी जस्ट घटना हुई है और अभी मैंने जैसा कि पहले भी बताया, समीक्षा का विषय विषय है ये, तो अभी पूरी जांच पड़ताल करके इसको करेक्ट जानकारी आपको दी जाएगी। ये सब डिटेंशन कुछ लोगों का हुआ है, तो ये कितनी काउंटिंग है, किसको किया है, वो सब जो है मैं आपको बताऊंगा।
और जोन सेवन से एस पी एम डिवीजन से उनको भी लगाया, आनंद सर को भी। यानी पुलिस कर्मियों की, अधिकारियों की भी बात करें तो वो भी पथराव की घटना में घायल है।
ये सब मैंने आपको बताया, समीक्षा का विषय है।
जी।
अभी आप थोड़ा यहाँ से जांच होगी, सब कुछ कंट्रोल में है, लॉ एंड ऑर्डर एकदम ठीक है अभी। उसके बाद इन्वेस्टिगेशन करके फिर हम पूरी।
ગઈકાલે સંસદની અંદર રાહુલ ગાંધીજી આ દેશના રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટીના પૂર્વ પ્રમુખ અને લોકસભાના વિપક્ષના નેતાએ જે રીતે આ દેશની અંદર અહિંસાની વાત કરી છે, ધર્મની વાત કરી છે અને આ દેશની અંદર જે કેટલાક લોકો હિંસા ફેલાવી રહ્યા છે એ હિંસા માટે જે એમને દેશની અંદર સરકારનું સત્તાનું જે ધ્યાન કેન્દ્રિત કરવા માટેના જે પ્રયાસો કર્યા છે એની સામે ભારતીય જનતા પાર્ટીના લોકોએ જે આજે રાત્રે આવીને પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં તોડફોડ કરી અને જે સીસીટીવી ફૂટેજો અમારી પાસે આવ્યા છે એ પણ પોલીસને અમે આપ્યા છે, પોલીસને કમ્પ્લેન પણ કરી છે. અને આજે ગેરકાયદેસર રીતે જે રીતે પોલીસની પરવાનગી વગર રાજીવ ગાંધી ભવન કોંગ્રેસ પાર્ટીની ઓફિસ ઉપર આવીને હુમલો કરવા માટેના જે પ્રયાસો કર્યા છે, હું માનું છું કે આ એક લોકશાહીની હત્યા છે. અને
સાથે વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીની સાથે સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ પથ્થરમારો કરતા જોવા મળ્યા, તે પ્રકારના દ્રશ્યો પણ છે.
કોંગ્રેસ પાર્ટી તો પોતાની ઓફિસની સુરક્ષા અને સલામતી માટે જ્યારે આજ રાતથી કોંગ્રેસ પાર્ટી ઉપર વારંવાર હુમલો થઈ રહ્યો છે, તોડફોડ થઈ રહી છે અને અમે પોલીસ કમ્પ્લેન કરી રહ્યા છે, અમને સુરક્ષા ના મળે, સલામતી ના મળે, ત્યારે અમારા કોંગ્રેસના આગેવાનો પોતાની પાર્ટીના સ્વ બચાવ માટે, રક્ષણ માટે પોતાના જે છે જે આયોજન કરી રહ્યા છે. અમે કોઈના ઉપર કોઈ હુમલો નથી કર્યો. અમે પોલીસને જાણ પણ કરી છે, અગાઉ જાણ કરી છે, ફરિયાદ પણ કરી છે. મારા વિધાનસભાના ઉપનેતા પોલીસ સ્ટેશનમાં જઈને પણ ફરિયાદ કરી આવ્યા છે, સીસીટીવીના ફૂટેજ પણ આપ્યા છે. આની અંદર સરકાર જે છે એ કડક વલણ અપનાવે અને સરકારે જો કડક પગલાં લીધા હોત તો આજે જે આ ઘટના ઘટી છે, આ દુઃખદ ઘટના ના બની હોત.
ગાંધીના ગુજરાતમાં આ પ્રકારની હિંસા તમે કઈ રીતે જુઓ?
આજે હું માનું છું કે જે કાલે રાહુલ ગાંધીજીએ જે સંસદની અંદર જે વાત કરી કે આ દેશની અંદર જે કેટલાક લોકો જે હિંસાનું વાતાવરણ અને ડરનું વાતાવરણ જે કરી રહ્યા છે એની સામે આ દેશનો ધર્મ જે છે, આ દેશના જે મહાન વિભૂતિઓ છે એમને અહિંસાની જ વાત કરી છે. અને આજે જે ગઈકાલે એમને વાત અહિંસાની કરી અને આજે જે એમને જે વાત લોકસભામાં સંસદમાં ચર્ચા કરી એનું આજે તમે અહીંયા રિએક્શન જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટી કઈ રીતે હિંસા ઉપર ઉતરી આવી અને કઈ રીતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ રાજીવ ગાંધી ભવન હુમલો થયો. આજે રાતથી જ વારંવાર ક્યાંક ના ક્યાંક હુમલો થઈ રહ્યો છે, એટેક થઈ રહ્યો છે, પથ્થરમારો થઈ રહ્યો છે, નુકસાન કરી દેવામાં આવી રહ્યું છે. ગેરકાયદેસર રીતે પરવાનગી વગર ભારતીય જનતા પાર્ટીના લોકો આવીને હુમલો કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ પાર્ટીના લોકો તો પોતાની પાર્ટીની સુરક્ષા અને સલામતી સ્વ બચાવ માટે પ્રદેશ સમિતિમાં હાજર છે.
એટલે અત્યારે જે